તો નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે જેને કહેવાય તમાકુ ખેતી. અને તમાકુ ખેતી જેટલા પણ ખેડૂત મિત્રો કરે છે અને અત્યારે જે લોકોએ રોપેલી છે અને વહેલી રોપી છે, કોઈએ મોડી રોપી છે, અને એની અંદર ખાસ આવતા પ્રોબ્લેમ જેને કહેવાય વિકાસ ના થવો, પત્તાનું ઝાડપણ ના આવવું, બીજી વસ્તુ ચાંચરી આવી જવી, કોકડવાટ થઈ જવો, ચાહે દેશી હોય, કલકત્તી હોય, ચીમન 11 હોય, 3 નંબર, 7 નંબર, 11 નંબર, ગમે નંબરની તમાકુ હોય, પણ આપણે કોઈ તમાકુ જોડે નિસ્બત નથી. આપણી એક આ ટ્રીટમેન્ટ જે કરી છે આપણા ખેડૂત મિત્ર છે, બરાબર? તો ઓલરેડી ટોટલ કેટલા વીઘા?
50 વીઘા બધી મારા કાકાનું.
50 વીઘા છે. તો 50 વીઘાની અંદર જે અમને ટ્રીટમેન્ટ છે, એક વસ્તુની વાત કરીએ તો આપણા જે ખેડૂત મિત્ર છે અને એટલું જોરદાર ઉત્પાદન લીધું છે. અને મારી જે લેવલની તમાકુ દેખાય છે ને, આ એટલા દિવસની હું તમને કહીશ ને તમે વિચાર્યું પણ નહીં હોય, બરાબર છે? તો વાત કરીશું ખેડૂત મિત્ર સાથે અને વિડીયોને લાસ્ટ તક જોવાની છે. પહેલી વાર વિડીયો જોતા હોય તો ચેનલ લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરી દેજો, બરાબર? અને બેલકોન આઈ દબાવવાનું ભૂલતા નહીં, એટલે બેલકોન આઈડમ પણ દબાઈ દેજો કે મારી જેટલી પણ વિડીયો આવે ને તમને મળતી રહે. ઓકે, તો નમસ્કાર.
નમસ્કાર.
શું નામ તમારું આખું?
દેવેન્દ્ર કુમાર ચિમનભાઈ પટેલ, તાલુકો પેટલાદ, જિલ્લો આણંદ.
બરાબર છે. આપણે જે વાત કરીએ છીએ દેવેન્દ્રભાઈ ભાઈ, અને દેવેન્દ્રભાઈ આ તમાકુની ખેતી છે, કેટલા વીઘામાં કરી છે તમે?
મારા કાકાની અમારી બધી 50 વીઘામાં છે.
ટોટલ 50 વીઘામાં. હવે આપણે ટોટલ એની અંદર વાત કરીએ તો ટોટલ આ જે ખાલું છે કઈ જાત છે?
ચીમન 11 છે.
ચીમન 11. ચીમન 11 કાર્યું જે આપણા ચરોતરમાં કહેવાય, લોકો વધારે યુઝ કરે છે. અને આ જે છે જમીને કેટલી છે પાછી?
પોણું વીઘું જ છે.
આ પોણું વીઘું છે. ઓકે, તો પોણું વીઘું છે. આ કેટલા દિવસની તમાકુ થઈ?
આ 29/10નું ચીમન 11નું, પેલું 7નું, તો આ ચીમન 11નું 29/10નું જ રોપણ છે.
બરાબર છે, 29/10નું.
45, હા, 45 દિવસની તમાકુ થઈ.
આજે ટોટલ આ તમાકુને 45 દાડા થયા છે. તો પહેલા જોઈશું આપણે રિઝલ્ટ, બરાબર ને? શું ફરક પડ્યો છે ખેડૂત મિત્રને જરાક બતાડો આ પાદામાં.
આ પદાર્થ થિકનેસ પહોળાઈ આટલી 45માં થાય જ નહીં,
બરાબર, કોઈ દિવસ ના થાય.
કોઈ દિવસ ના થાય.
બરાબર. તમારી ઉંમર કેટલી?
51 વર્ષ.
51 વર્ષ. આ 45 દાડા કોઈ તમાકુ જોઈ આવી? મિત્રો ખાલી વિડીયો જોવો છો તો તમે એની રગ જુઓ. આ માત્ર 45 દિવસનું પાંદું છે. એની પહોળાઈની વાત કરીએ જરાક આ પકડજો ને આ બાજુ. આ તમાકુનું પાંદું જોઈ લો. આ એક અને બે, હજુ તો મોટું થવાનું, હજુ તો 45 દાડા થયા છે.
હા, થવાનું તો.
એક નહીં, તમે આ છોડવાની ખાલી ઘટાદાર જુઓ તમે, જુઓ આ, બરાબર છે? આમ પાછળ બતાવો, આમ આખું તમાકુ જુઓ, એક ધાર્યું તમાકુ તમને જોવા મળે, એક ધાર્યું, બરાબર? એક ધાર્યું તમાકુ. અને આનું જે ઝાડપણ છે એ ઝાડપણ તમારે કોઈ પણ પાદે જોવાનું. જો આ તમે રગો જુઓ, ખાલી આની આ રગો જુઓ, આ મારો હાથ છે ને, આટલો હાથ એવી રગો છે, બરાબર છે?
એટલે પાંદું એવું નહીં કે આ વસ્તુ પાછળ તમે જોશો ને તો બધાય પાંદાના છોડ એવા છે એક ધાર્યા, બરાબર. આ પોણા વીઘામાં તમાકુ છે ને, પોણા વીઘામાં આપણે પોણા વીઘાની વાત કરીએ દેવેન્દ્રભાઈ, તો આટલા વર્ષોથી ખેતી કરતા છે ખેડૂત મિત્રો, તો આટલામાંથી ચીમન 11નો ઉતારો કેટલો આવે?
પોણા વીઘા. મારે 50 મણ થયું હતું.
દર વખતે 50 મણથી 45 મણની એવરેજ, એટલી એવરેજ આવતી હતી ને.
50 મણ ચાલે છે.
આ વર્ષે તમારી આ ટ્રીટમેન્ટથી જે આપણે ટ્રીટમેન્ટ કરી અને આટલા દિવસમાં આટલી તમાકુ તૈયાર થઈ, તો એમાં તમને શું લાગે છે?
20 મણ વધારો દેખાય, 70 મણ જેવી કદાચ થશે.
70 મણ. પણ આપણે 70 છોડો, 65 તો થશે ને.
65 થશે.
તો 15 મણનો ઉત્પાદનનો વધારો આ પોણા વીઘામાંથી ચીમન 11ની અંદર આવવાનો છે, બરાબર છે. અને આની અંદર તમે વાત કરીએ તો આમાં જે પ્રોબ્લેમો આવે કે ભાઈ ચાંચરી આવી જવી, પાંદું જાડું નહીં થતું, વિકાસ ન થતો, તો હવે કોઈ પ્રશ્ન ખરો?
કોઈ પ્રશ્ન નહીં. થ્રીપ્સ કશું કોઈ જાતનું કોઈ
કોઈ જાતની જીવાત બીવાત નહીં, કે એની ખુમાસ જ જુઓ ને તમે, ખાલી ખુમાસ જુઓ, કોઈ જાતનો એટેક નહીં, નહીં આગળ કે નહીં પાછળ, કોઈ જાતની જીવાત અંદર તમને જોવા ના મળે સાહેબ. કેમ નથી આવવાની એ તો હું બતાવવાનો છું, અને આવી વસ્તુ તમને જોવા પણ નહીં મળે. લાસ્ટ તક વિડીયોને બન્યા રહેવાનું છે, બરાબર. કઈ ટ્રીટમેન્ટ કરી હતી આપણે એની પર વાત કરીએ, બરાબર ને? પકડજો તો જરાક. આ આપણે વાત કરીએ તો આ છે ભૂમિ પરિવર્તન. ખાસ એટલું કહીશ, તમે જે અગાઉમાં જે નાખતા હતા પાયામાં ખાતર, એ શું નાખતા હતા?
ડીએપી ને એવું નાખ.
ડીએપી નાખતા હતા. કેટલી ગુણ નાખતા હતા?
એક ગુણ નાખ્યાની જગ્યાએ અડધી ગુણ થઈ ગઈ.
અડધી ગુણ કરી, અડધી ગુણ ડીએપી કરી દીધી પાયાની અંદર. અને આ કેટલું નાખ્યું? 500, 400 ગ્રામ નાખ્યું.
400 ગ્રામ જ નાખ્યું, 400 ગ્રામ જ નાખ્યું.
400 ગ્રામ નાખ્યું છે. આપણે 500 કહીએ પણ કે 400 ગ્રામ નાખીએ, બરાબર છે. આ 400 ગ્રામ આપ્યું છે પાયામાં, બરાબર. બીજી વસ્તુ, આપણે જયારે ખૈડ વારીએ તો તમને કીધું હતું કે જે અત્યાર લગીન કોઈ કરતું નથી, મોસ્ટ ઓફલી છંટકાવ બધા અલગ અલગ કરતા હોય છે, પણ આપણે આપણી આ સિસ્ટમનો છંટકાવ કર્યો છે. આ બહુ યુનિક સિસ્ટમ છે. આને જેને વાપરી લીધી, બે વાર સ્પ્રે, તમને મેં શું કીધું હતું? બે વાર સ્પ્રે કરો, એક વાર જમીનમાં આપો, રિઝલ્ટ હોય 100% મળે, મળે ને.
બે વખત જમીન આપો, મળે જ
અને આવી ટ્રીટમેન્ટ જિંદગીમાં કરી હતી?
ના. પહેલી જ
કોઈ દી નથી કરી, પહેલી વાર કરી એમને. તો પહેલી વાર તો તમારું આમ તમને લાગતું હતું કે આ વિશ્વાસ આવતો તો ખરો?
પેલી કલકત્તી 2 વર્ષ પહેલા લીધી ને, કલકત્તી ઊંઘેલી બેઠી હતી, એટલે પછી વિશ્વાસ આવ્યો કે ભાઈ આ કરાય.
પણ જયારે એ લીધું તો વિશ્વાસ આવતો હતો કે સીધી વસ્તુ.
વિશ્વાસ ના, તે વખત વિશ્વાસ
અને પાછું કલકલતી તમાકુ ઊંઘી ગયેલી ચાયડાની અંદર, એ કોઈ ઊભી થાય નહીં.
નહીં.
તો આજે ઘણો બધો ફરક આવ્યો ને. એ પછી અમારી જોડે સંપર્ક કરીને આજે ટોટલ કેટલા વીઘા?
બધી થઈ 50 વીઘા કાકાની બધાની.
50 વીઘા છે. તો તમે જેટલા વીઘા કરતા હોય તો જો આ ખેડૂત કરી શકતા અને રિઝલ્ટ મેળવી શકતા તો તમે કેમ ના મેળવો? વાત કરીએ આગળ, ક્રોપ પરિવર્તન 15 લીટરમાં તમારે 20થી 25 ml નો સ્પ્રે કરવાનો છે. આ પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર જે આપણી ભાષામાં કહી શકાય, પણ બહુ પાવરફુલ વસ્તુ છે. એકવાર તમે છાંટો એટલે એની પાવર તમને ખબર પડશે. આ છે પેસ્ટ ઓર્ગો, આ બંને મિક્સ કરીને મારવાનું હોય છે. આની અંદર તમારા વિકાસનું કામ, જીવાતનું ટોટલી થીપ્સ, કથીરી, માઇટ્સ, મિલીબાગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, બ્લેક મસી, વ્હાઇટ મસી, બધી જ પ્રકારની જીવાત આની અંદર આવી જાય છે. પ્લસ તમાકુનું જે ઝાડપણ છે એ આ જીવાતવાળી વસ્તુ પણ તમાકુનું ઝાડપણ વધારે છે. પછી આ જે પત્તાની જે પહોળાઈ છે ને, આ પત્તાની જે પહોળાઈ એ આપણું કામ કરે છે પેસ્ટ ઓર્ગો, બરાબર છે. રગો જાડી કરવાનું કામ કરે છે ક્રોપ પરિવર્તન. આ બે જ વસ્તુ તમારે છાંટવાની છે મિત્રો. આ બે વસ્તુ એમને સ્પ્રે કર્યા છે. કેટલી વાર સ્પ્રે કર્યા ટોટલ?
બે
બે વખત આમાં સ્પ્રે આવી ગયા છે, બરાબર? એક તો ખૈડ વાર્તા પહેલા કર્યો છે, બીજો ખૈડ વાર્તા 7 દિવસ પછી કર્યો છે.
એક પહેલા
આ બે વસ્તુનો, બરાબર? અને ભૂમિ પરિવર્તન ખૈડ વારતી વખતે યુરિયા સાથે ખાલી કેટલા કિલો?
આપી છે 25 kilo urea.
25 kilo urea. પહેલા એક ગુણ નાખતા હતા, હવે અડધું કરી દીધું. એની જોડે ભૂમિ પરિવર્તન આપ્યું છે 400 ગ્રામ. તો આ રીતના એમને ટ્રીટમેન્ટ કરી છે. અને આજે તમે જે 45 દિવસની તમાકુ કેવી લાગી?
એકદમ જોરદાર.
જોરદાર ને? તમે હમણાં મને કહેતા હતા લોકો શું ક્યારે જોવા આવે છે,
જોવા સા તમાકુ પૂછે કે શું કર્યું એમ.
શું કર્યું? કે અત્યારે તો આ તારીખમાં તો તું લોકોને આવી તમાકુ નહીં, જયારે હું હમણાં તૈયાર થઈ જઈ, બરાબર છે ને? તો આ વસ્તુ છે. તો આ છે સિસ્ટમનો પાવર. દુનિયામાં સિસ્ટમ વગર કશું શક્ય નથી. આપણે અંધાધૂની ફાયરિંગ કરીએ છીએ એ વસ્તુ ખોટી છે, બરાબર ને?
બરાબર.
તમારે છેલ્લા શબ્દમાં ખેડૂત મિત્રને શું કહેવું છે કે આ વાપરે તો
100% રિઝલ્ટ, 110% રિઝલ્ટ થાય એનું.
110%, બરાબર ને?
110%.
તો દેવેન્દ્રભાઈ પટેલનું એવું કહ્યું છે 110% રિઝલ્ટ વાપરો, બરાબર? આ વિડીયો બનાવે એટલે જ નહીં બોલતા
ના ના ના, મારા ભાઈ પોતે મોને કે એગ્રીકલ્ચરનું ભણેલો છે ભાઈ. પેલું જે 7 નંબરનો જે આપણે ઉતાર્યો ને એ ડિપ્લોમા એગ્રીકલ્ચર થયેલો છે.
એગ્રીકલ્ચરનું, હા,
એણે જ કહ્યું મને કે મોટા આ બહુ સારી વસ્તુ છે એમ લવાય, એ કહીને એમ લવાય, આ વસ્તુ જ વપરાય એમ.
હોના જેવું એ કંઈ નહીં, બરાબર ને? હા, તો આ વસ્તુ વપરાય. એગ્રીકલ્ચર થયેલા વ્યક્તિ એવું કહે છે, તો આ વસ્તુ તમે પણ વાપરો. બીજી વસ્તુ, મતલબ જે તમારું ઉત્પાદન 50 હતું એની બદલે કેટલું?
70 મણની આસપાસ પકી જવાનું.
આપણે 65 પકડીએ છીએ તો 15 મણનો વધારો. જો 1500 રૂપિયા 1400 રૂપિયા ભાવ આવતો તો તમારી રીતના કેલ્ક્યુલેશન માન લેજો કે કેટલો વધારો હતો. અત્યારે ખેડૂતને શું જોઈએ? ઓછા ખર્ચે સારું ઉત્પાદન મળવું જોઈએ. અરે ઓછા ખર્ચો તો છોડો, પૈસા ખર્ચવા રાજી છે પણ એને રિઝલ્ટ મળવું જોઈએ.
રિઝલ્ટ મળવું જોઈએ.
માણસે એક જ દેવેન્દ્રભાઈ કીધું હતું, સાહેબ પૈસાનો કોઈ વાંધો નહીં પણ રિઝલ્ટ મળવું જોઈએ, બરાબર?
બરાબર.
તો એમણે જોઈને પણ આજે ઘણા લોકો અહીંયા આગળ વાપરે છે, તો તમે પણ અવશ્ય વાપરો. હજુ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી દેજો. આવનારી દરેક અપડેટ મળતી રહેશે. કમેન્ટમાં જબર નંબર લખજો કેવી લાગી તમાકુ, અને સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, બરાબર? તો ના પાડતા હતા બનાવવાનું પણ કે ના બનાવીએ વિડીયો, મેં પરાન પરાન કોશિશ કરી છે, તો એમના માટે એક લાઈક આપજો, લોકો સુધી આ માહિતી પહોંચે.
ના, આકાશભાઈની વાત બિલકુલ સાચી. હું ના જ કહેતો કે ભાઈ આપણે કોઈને બતાવવું નહીં, તો કે ના લોકો જોવે તો એનો ઉપયોગ કરે કોઈક બીજો ખેડૂતે.
મેં એમણે એ જ કીધું કે તમે મને એમને નથી ઓળખ્યા, તમે યુટ્યુબમાં જોઈને જ આવ્યા છો, બરાબર?
હમ
તો લોકોને ખબર પડવી જોઈએ. અને એક જ વસ્તુ કહીશ, આ તમને જે વિડીયો લાગે સાચા લાગે ખોટા?
સલા સાચા સાચા એકદમ. આ કંપની બાબતે તો સાચા જ છે, 100% સાચા.
સાચા છે ને? બરાબર છે. અને એક નહીં ઘણા વિડીયો એમણે જોયા અને સાચા વિડીયો છે.
બોલા સર.
તમે એકવાર ફોન કરો, અમે સંપૂર્ણ માહિતી મળશે અમારી જોડે, પ્રોપર માહિતી મળશે, બરાબર? Okay, wish you all the best, thank you so much.